સમાચારમાં આગળ વાત કરીએ તો નવસારી મહાપાલિકાની આયોજન વગરની કામગીરી જોવા મળી છે. શહેરમાં પ્રવેશવા માટેનો મુખ્ય એવો ઐતિહાસિક કાળો પુલ તોડી નાખવામાં આવ્યો. વૈકલ્પિક વ્યવસ્થા વગર જ કાળો પુલ તોડી પાડવામાં આવ્યો છે. નવીનીકરણ માટે પુલ તોડવામાં આવ્યો. દશેરા ટેકરીથી બિરસા મુંડા માર્ગ ઉપર ટ્રાફિક જામની સમસ્યાઓ પણ હવે સર્જાઈ શકે છે, કારણ કે નવસારી મહાનગરપાલિકા કે જેમના દ્વારા આયોજન વગરની જ કામગીરી હાથ ધરવામાં આવી છે અને શહેરમાં પ્રવેશવા માટેનો જે મુખ્ય ઐતિહાસિક કાળો પુલ છે તેને જ તોડી પાડવામાં આવ્યો છે. એટલે કે હવે વૈકલ્પિક વ્યવસ્થા નથી, જેના કારણે આ પુલ પણ તોડી પાડવામાં આવ્યો છે અને આગામી સમયની અંદર ટ્રાફિક જામની સમસ્યાઓ પણ સર્જાઈ શકે છે. તો આ દ્રશ્યો નવસારી મહાપાલિકાના છે કે જ્યાં આયોજન વગરની જ કામગીરી અત્યારે જોવા મળી રહી છે, કારણ કે હવે શહેરમાં આવવાનો જે રસ્તો છે તે જ બંધ થઈ જશે, કારણ કે જે ઐતિહાસિક કાળો પુલ છે તેને તોડી પાડવામાં આવ્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર છે. રાકેશ, નવસારી મહાપાલિકાની જે આયોજન વગરની કામગીરી અત્યારે જોવા મળી રહી છે અને શહેરમાં પ્રવેશવા માટે જે મુખ્ય રસ્તો છે, જે કાળો પુલ છે તેને જ તોડી પાડવામાં આવ્યો છે, શું કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે અથવા તો જ્યારે આ પુલ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી, શું એના પહેલા કોઈ આયોજન કરવામાં આવ્યું હતું?
જી, તાજેતરમાં જ નવી બનેલી મહાપાલિકામાં ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. ખાસ કરીને બુદ્ધિનું પ્રદર્શન કર્યું એવી વાત કહી શકાય, કારણ કે કોઈ પણ જાતની જાહેરાત વગર મનપાએ કાળો પુલ જે કાલિયાવાડી પાસે આવેલો છે, કાલિયાવાડી પર તોડવાની પ્રક્રિયાઓ હાથ ધરવા તમામ જે નવસારીમાં એન્ટ્રી થતો રોડ જ બંધ થઈ ગયો છે, જેના કારણે ભારે ટ્રાફિકનો સામનો નગરજનો અને અન્ય જિલ્લાવાસીઓ કરી રહ્યા છે. કારણ કે નગરમાં જે પ્રવેશતાની સાથે જ અંદર એન્ટ્રી નહીં મળતી હોય તો એક રહેણાંક વિસ્તારના અલગ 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 જે માર્ગો છે એ માર્ગોમાંથી આ લોકો વાહન પોતાનું લઈને બહાર આવી રહ્યા છે અને મોટી ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે. એટલે કે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય એવું મનપાએ કહી શકાય. કોઈ પણ જાતની જાહેરાત, પ્લાનિંગ વગર આ જે નિર્ણય લીધો છે એ નિર્ણયને લોકો વખોડી રહ્યા છે. હાલ પોલીસ અને મહાનગરપાલિકા મળીને જે કંઈક શહેરમાં આવવાનો જે માર્ગ છે એ માર્ગ નક્કી કરી રહ્યા છે, જેને લઈને જે દબાણ છે, જે રહેણાંક વિસ્તારમાં દબાણ છે, દબાણ દૂર કરવાની તૈયારીઓ હાથ ધરી રહ્યા છે.
જી
ત્યારે લોકો કલાકો દોઢ કલાક સુધી મોટો જે કંઈક પોતાનો સમય વ્યર્થ કરી રહ્યા છે, જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
જી રાકેશ, જી જી બિલકુલ રાકેશ, આભાર તમામ જાણકારી માટે.